Mundra માં ભારે વરસાદથી પાણી ભરાવવાની સમસ્યા. સતત વરસતા વરસાદ વચ્ચે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. Mundra માં 4.5 ઇંચથી વધારે વરસાદ પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે સતત વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના કારણે લોકોમાં પણ હાલાકીમાં વધારો થઈ રહ્યો છે. લોકોમાં નિરાશા પણ જોવા મળી. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કચ્છમાં કેવો વરસાદ વરસી રહ્યો છે?
જે રીતે વાત કરવામાં આવે તો કચ્છમાં સર્જાતો વરસાદ વરસી રહ્યો છે. અત્યારે માહોલ પણ વાતાવરણ પર વરસાદ ભરેલું છે. ત્યારે Mundra માં ભારે વરસાદના પગલે સોસાયટી વિસ્તારોમાં પાણી ભરાયા છે. રાત્રે પણ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. Mundra માં ગઈકાલે 4.5 ઇંચ જેટલો ભારે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે સોસાયટી વિસ્તારમાં પાણી ભરાયેલા રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા સાથેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને હવે કચ્છના ગાંધીધામના દ્રશ્યો તમને બતાવવા છે, જ્યાં ધોધમાર વરસાદના કારણે કઈ રીતે ગાંધીધામ પાણી પાણી થઈ ગયું છે. સવારથી જ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ છે. ભારે વરસાદથી શહેરના માર્ગો પાણીમાં ડૂબી ગયા છે. સતત બીજા દિવસે ગાંધીધામમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ, આગાહી કરવામાં આવી હતી કે કચ્છમાં પણ ગાંધીધામ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે છે અને આગાહી પ્રમાણે જ ભારે વરસાદની શરૂઆત ગાંધીધામમાં જોવા મળી છે. આજ સવારથી ફરી એકવાર મેઘાએ મંડાણ કર્યા છે. વરસાદ વરસતાની સાથે રસ્તા પાણી પાણી થઈ ગયા છે. જો કે લોકોમાં ખુશી પણ જોવા મળી રહી છે વરસાદના આગમનની સાથે.
ગાંધીધામમાં 2 દિવસથી મેઘરાજા હેત વરસાવી રહ્યા છે. આજે બીજા દિવસે પણ સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો હતો. કંટ્રોલ રૂમમાંથી વિગત મળતી મુજબ 1 ઇંચ જેટલો વરસાદ થયો છે. 1 ઇંચ વરસાદમાં આપ જોઈ શકો છો ગાંધીધામની જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી ઉપર વરસાદી પાણી ફરી વળ્યું છે. તમામ માર્ગો ઉપર પાણી ફરી વળ્યું છે. મોટા ભાગના માર્ગો છે, માર્ગો પાણીમાં ડૂબી ગયા છે એમ કહીએ તો ચાલે. વાહન ચાલકોને વાહન લઈને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે કામ કરવામાં આવે છે, પણ તે કોઈ કામગીરી થતી નથી. તેના કારણે લોકોને મુશ્કેલી અનુભવવી પડે છે. નિજરેશ રાવલ, ઝી મીડિયા, ગાંધીધામ.
દાહોદ જિલ્લામાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું છે. દાહોદ, લીમઝડી, કાળી મવડીમાં પણ વરસાદ નોંધાયો છે. દેપાડા, કારડ સહિતના પંથકમાં પણ વરસાદ આવ્યો. વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. વહેલી સવારથી વરસાદ આવતા ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે, કેમ કે ધીમી ધારે વરસતો વરસાદ પાક માટે સોનારૂપી સાબિત થઈ શકે છે. હાલ તો ખેડૂતો આ વરસાદ સાથે ઘણી બધી અપેક્ષા રાખીને બેઠા છે. ધીમી ધારે વરસાદ વહેલી સવારથી શરૂ થયો છે. દાહોદ જિલ્લામાં વહેલી સવારથી વરસાદનું આગમન, જેના કારણે સ્થાનિકોમાં ખુશી.